નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો વિદ્યા સહાયક ભરતી સામાન્ય ધોરણ છથી આઠમાં ઉમેદવારો માટે ખુશ ખબર મિત્રો જોવા મળે છે. તો ઘણા સમયથી ઉમેદવારો જેની રાહ જોઈ રહ્યા હતા, તો ઉમેદવારોની લાંબી આતુરતાનો મિત્રો અંત આવ્યો છે. તો હવે દરેક ઉમેદવારોએ આ તારીખે તૈયાર રહેવું પડશે મિત્રો. તો અગાઉ શું શું તૈયારી કરી રાખવાની છે, તો એ એના વિશે મિત્રો આજના વિડીયોમાં પૂરી આપણે ચર્ચા કરવાના છીએ. તો દરેક ઉમેદવારો આ વિડીયો જરૂરથી જુએ, જેથી કરીને જ્યારે પણ તેમને જવાનું થાય ત્યારે કઈ કઈ વસ્તુની તેમને ખ્યાલ રાખવો, તો એ મિત્રો આજના વિડીયોમાં તમને માહિતી આપવાની છે. તો દરેક મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી કરીને જે કાંઈ અપડેટ છે મિત્રો તો તમારા સુધી પહોંચી જાય. અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપી દેજો અને તમારા મિત્રોમાં આ વિડીયો જરૂર જણાય તો શેર પણ કરી દેજો, જેથી કરીને અન્ય મિત્રોને પણ આ માહિતી મળે મિત્રો. તો મિત્રો, છથી આઠમાં સામાન્ય ભરતી વિદ્યાસભ્ય તો આપણે જાણીએ છીએ કે સામાન્ય ભરતીમાં ભાષાના ઉમેદવારો અને સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સ્થળ પસંદગી થઈ ગઈ છે અને એ ઉમેદવારોને શાળામાં હાજર પણ કરી દીધા છે. તો હવે ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને એ મનમાં પ્રશ્ન હતો કે અમારી સ્થળ પસંદગી, શાળા પસંદગી ક્યારે આપવામાં આવશે? તો ઘણા સમયથી ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા. તો મિત્રો, જેવી રીતે ઉમેદવારોની જિલ્લા પસંદગી થઈ ગઈ છે, તો હવે એ ઉમેદવારોને જે તે જિલ્લામાં જેમની પસંદગી થઈ છે તો એમને હવે સ્થળ પસંદગી અને શાળા પસંદગી કરવા માટેની તારીખો મિત્રો જાહેર થઈ ગઈ છે. તો આજ રોજ મિત્રો જોઈએ તો ભરતી બોર્ડ દ્વારા એ ઉમેદવારો માટે એક જાહેરાત આપી છે. તો હવે આગામી સમયમાં જેમણે ગણિત વિજ્ઞાન વિષયમાં જિલ્લો પસંદ કર્યો છે તો એવા ઉમેદવારોને આગામી વીસ અગિયાર બે હજાર પચીસના રોજ મિત્રો તમારે સ્થળ પસંદગી કરવા જે તે જિલ્લામાં મિત્રો તમારે જવાનું થશે મિત્રો. એટલે જે ઉમેદવારો જિલ્લો પસંદ કર્યો છે તો એમના માટે આ ખૂબ જ અગત્યના ન્યૂઝ છે મિત્રો. એટલે આમ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવારોએ તમને જે જિલ્લો મળ્યો છે તો એ જિલ્લામાં તમારે મિત્રો જવાનું છે સ્થળ પસંદગી કરવા. તો આ એ એમના માટે ખૂબ જ અગત્યના ન્યૂઝ હતા મિત્રો. એટલે હવે જોઈએ તો ઉમેદવારોને તારીખ જાહેર કરી છે મિત્રો. તો હવે ઉમેદવારોને એ પણ પ્રશ્ન હોય છે કે હવે જે તે જિલ્લાની ગણિત વિજ્ઞાન વિષયની ખાલી જગ્યા લિસ્ટ ક્યારે આવશે મિત્રો? તો ભરતી બોર્ડે પણ એમણે કહી દીધું છે કે આગામી ઓગણીસ અગિયાર સુધીમાં અમે જે તે જિલ્લાની ગણિત વિજ્ઞાન વિષયની ખાલી જગ્યાનું લિસ્ટ અમે મૂકી દઈશું મિત્રો. એટલે ઉમેદવારોએ અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર અત્યારે તમારે જે કાંઈ તમારા અસલ જે ડોક્યુમેન્ટ છે તો એ મિત્રો તૈયાર કરવાના છે. એટલે તમે ઓગણીસ તારીખ સુધીમાં ભરતી બોર્ડ જે તે જિલ્લાની ખાલી જગ્યા મૂકી દઈશું મિત્રો. એટલે આમ જોઈએ તો જે રીતે સામાન્યમાં જોઈએ તો ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષયમાં છેલ્લા જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવેલા જે તારીખ હતી તો એના આગલા દિવસે મિત્રો દરેક જિલ્લાની વિષયવાર શાળા વાઇઝ મિત્રો ખાલી જગ્યાનું લિસ્ટ મિત્રો એમણે જાહેર કરી દીધું છે. એટલે એ પરથી ચોક્કસ ગણિત વિજ્ઞાનના ઉમેદવારોને ઓગણીસ તારીખ સુધીમાં તમારા જે તે જિલ્લાની વિષયની જગ્યા મિત્રો શાળા વાઇઝ જાહેર થઈ જશે, એટલે કોઈ ઉમેદવારોએ ચિંતા કરવાની નથી. તો આ માહિતી મિત્રો તમારા માટે છે. એટલે લાંબા સમયથી ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો જે આતુરતા હતી કે અમારી ભરતી ક્યારે થશે, અમને શાળા પસંદગી ક્યારે આપશે, તો એ ઉમેદવારોની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. તો ફરી એકવાર કહી દઉં કે આગામી વીસ અગિયાર બે હજાર પચીસના રોજ તમારે તમારા જે તે જિલ્લા મળ્યા છે તો એ જિલ્લામાં મિત્રો શાળા પસંદગી, સ્થળ પસંદગી અને ખાસ જે જનરલમાં જેમને ઉમેદવારોને મળ્યું છે તો એ ઉમેદવારોને ઓર્ડર મિત્રો આપવામાં આવશે. એટલે આ ઉમેદવારોએ ખાસ ધ્યાન દોરવું. તો હવે આપણે એ પણ પ્રશ્નો થાય કે સ્થળ પસંદગીમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના અસલ, તો એના વિશે પણ આપણે માહિતી મેળવીએ મિત્રો. તો જોઈએ તો મિત્રો આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવા પડશે. જ્યારે તમે વીસ તારીખે તમે તમારી સ્થળ પસંદગી પસંદ કરવા જાઓ ત્યારે આટલા અસલ પ્રમાણપત્રો મિત્રો જોઈશે. તો એમાં સૌપ્રથમ તો જોઈએ તો ઉપરના ખાનામાં તમારું નામ લખી દેવાનું છે, તમારે તાલુકો જિલ્લો લખી દેવાનું છે અને જે કાંઈ રજિસ્ટર અનુક્રમ નંબર હોય તો તમારું જે કાંઈ મેરિટ નંબર છે લિસ્ટમાં તો એક નંબર મિત્રો મારવાનો છે. અને આ રીતે જોઈએ તો જે કાંઈ અસલ પ્રમાણપત્રોની યાદીમાં જોઈએ તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય, એસએસસીની માર્કશીટ હોય એટલે કે ધોરણ દસની માર્કશીટ હોય, એચએસસીની એટલે ધોરણ બારની ટ્રાયલ, આ બધી વિગતો મિત્રો ખાસ એકવાર જોઈ લેજો, જેથી કરીને જ્યારે પણ તમે વીસ તારીખે જવાના છો તો કોઈ વસ્તુ તમારું અસલ પ્રમાણપત્ર મિત્રો ખૂટે નહીં. અને બીજું કે ઘણા ઉમેદવારોને પ્રશ્ન એ હતો કે ચારિત્રનું પ્રમાણપત્ર કઢાવવું કે કેમ, તો મિત્રો જો નીકળે તો કઢાવજો, બાકી કોઈ વસ્તુ ફરજિયાત છે નહીં. એ તમે એકવાર હાજર થઈ જશો પછી આ વસ્તુ તમારે આચાર્ય કહેશે ત્યારે તમારે આ વસ્તુ બધી તમારે લાવવું પડશે. એટલે કોઈ ઉમેદવારોએ સોગંદનામું હોય, સ્ટેમ્પ હોય, જામીન ખત હોય, ચારિત્રનું હોય, તો આ બધી વસ્તુ મિત્રો અત્યારે કોઈ જરૂર પડતી નથી. એ બધું શાળામાં હાજર થઈ જાઓ ત્યારે બધી વસ્તુની જરૂર પડે છે. અત્યારે માત્ર માત્ર જમ તમે જે જિલ્લા પસંદગી કરતી વખતે જે ડોક્યુમેન્ટ ચકાસણી કરી છે તો એ જે કાંઈ ડોક્યુમેન્ટ છે તો મિત્રો એ ડોક્યુમેન્ટની ખાસ જરૂર પડે છે. એટલે તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ હોય વધારાના તો પણ સાથે તમારે રાખવા મિત્રો. કદાચ બને તો વધારાનું ડોક્યુમેન્ટ માંગ્યું હોય તો એ આપણે રજૂ કરી શકીએ મિત્રો. એટલે આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે સાથે લઈ જવાના છે અને જે કાંઈ તમારા ત્યાં અસલ પ્રમાણપત્રો તમને તમારા ત્યાં રાખશે તો એ તમને લિસ્ટ પણ સોંપશે કે તમારું કયું પ્રમાણપત્ર અહીંયા જમા કરાયું છે મિત્રો. એટલે આ હતું અસલ ડોક્યુમેન્ટ પ્રમાણપત્રોની નકલ યાદી હતી મિત્રો. એટલે દરેક ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો લઈ જવાના છે અને બને તો આ તમામ પ્રમાણપત્રોની બબે ઝેરોક્સ સેટ મિત્રો સાથે લઈ જવા મિત્રો. તો આ રીતનું ડોક્યુમેન્ટની યાદી છે મિત્રો. તો હવે દરેક જિલ્લા વાઇઝ કયા સ્થળે સ્થળ પસંદગી કરવામાં આવશે તો એ આપણે જોઈએ મિત્રો. તો આ રીતે મિત્રો જિલ્લા વાઇઝ સ્થળ પસંદગીમાં કયા જિલ્લામાં તમારે કયા સ્થળે જવાનું છે તો એની યાદી મૂકી દીધી છે, એટલે દરેક ઉમેદવારે જરૂરથી એકવાર ધ્યાન દોરવું. તમે જે જિલ્લો પસંદ કર્યો છે તો એ જિલ્લા સામે કયું સરનામું છે સ્થળ પસંદગીમાં, તો એ પણ તમે મિત્રો જોઈ શકો છો. એટલે દરેક ઉમેદવારોએ ખાસ આ બધું ચેક કરી લેવું, જેથી કરીને જ્યારે પણ તમે ત્યાં જાઓ તો તમારે જિલ્લામાં જાઓ તો ક્યાં તમારે જવું છે એ તમને મિત્રો ખ્યાલ આવી જાય. એટલે આ ડોક્યુમેન્ટ ખાસ અને લિસ્ટ, આ બે વસ્તુ ખાસ ચેક કરી લેવું મિત્રો. તો આ રીતનું મિત્રો ડોક્યુમેન્ટ યાદી તમને બતાવી અને હવે તમારે તમારા જિલ્લામાં કયા સ્થળ શાળા પસંદગી કરવાની છે તો એ પણ તમે લિસ્ટ જોઈ શકો છો મિત્રો. તો આ રીતે દરેક ઉમેદવારોએ ખાસ કાળજી લેવાની છે. અને બીજું કે હવે જે કાંઈ તમારી શાળાની, તમારા જિલ્લાની, તમારા વિષયની શાળાની જે કાંઈ લિસ્ટ આવશે મિત્રો એ આપણે ઓગણીસ તારીખ પહેલાં એ મૂકી દઈશું અને આપણે આપણી ચેનલમાં પણ એ માહિતી આવશે એટલે તરત આપણે મૂકી દઈશું મિત્રો. તો આ હતી ગણિત વિજ્ઞાન વિષયમાં જેમને જિલ્લો પસંદ કરી રહ્યા છે તો એ ઉમેદવારોને આગામી વીસ અગિયાર બે હજાર પચીસના રોજ શાળા પસંદગી, સ્થળ પસંદગી કરવા માટે જે તે તમારા જિલ્લો મળ્યો હોય ત્યાં તમારે જવાનું જ મિત્રો. એટલે દરેક ઉમેદવારોને માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે મિત્રો. તો બસ મિત્રો, આવી જ tet tat ભરતીને લગતી માહિતી મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ આપણે નવી જ માહિતી સાથે નવા જ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.